જેટકોની પરીક્ષા રદ થતાં ઉમેદવારો વડોદરા પહોંચ્યા હતા અને તેમણે જેટકોની મુખ્ય ઓફિસને ઘેરી લીધી હતી. એટલું જ નહીં, પરંતુ ત્યાં તેમની સાથે યુવરાજસિંહ પણ પહોંચ્યા હતા અને આ ઉમેદવારોએ ત્યાં માંગણી કરી હતી કે જે નિમણૂક પત્રની તેઓ રાહ જોતા હતા તે નિમણૂક પત્ર આપવામાં આવે, એટલે કે પરીક્ષા રદ ન કરવામાં આવે. પરંતુ જેટકોએ કંઈક એવો ઘાટ સર્જ્યો હતો જેને લઈને આ યુવાનોમાં રોષ હતો. ત્યારબાદ તેમણે એમડીને આવેદનપત્ર આપવું હતું, પરંતુ એમડી મળ્યા ન હતા. તેથી તે લોકોએ નક્કી કર્યું કે આ આવેદનપત્ર આપીને જ જઈશું અને આપ્યા વગર નહીં જઈએ અને આપણી જે માંગણીઓનો જે વિગતવાર એટલે કે સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી તેઓ ત્યાં જ બેસશે. અને તે લોકોએ ત્યાં ધરણા શરૂ કર્યા અને ત્યાંથી હટવાની મનાઈ કરી હતી. તેમની સાથે યુવરાજસિંહ પણ હતા. યુવરાજસિંહે કહ્યું કે જ્યાં સુધી તેઓ આવેદનપત્ર એમડીને ન આપી દે અને તેમને સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી તેઓ ત્યાં જ ધરણા કરશે. અને તેમણે તેમના કહ્યા મુજબ રાત્રે પણ ત્યાં જ ધરણા કર્યા હતા. તે સિવાય ત્યારે આજે સવાર જ્યારે પડી ત્યારે યુવરાજસિંહે આહ્વાન કર્યું છે તમામ યુવાઓ માટે. શું છે સમગ્ર ઘટના અને યુવરાજસિંહે શું કહ્યું તેની હું આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. જેટકોએ એક પરીક્ષા લીધી. એ પરીક્ષા લીધા બાદ જે પ્રેક્ટિકલ ટેસ્ટ હોય, પોલ ટેસ્ટ, તે પોલ ટેસ્ટ પણ લીધો, પરંતુ આ ટેસ્ટમાં નિયમ જે છે એ નિયમનું પણ ક્યાંક ને ક્યાંક અનદેખાઈ કરી દીધી. એટલે કે પોલ ટેસ્ટમાં કેટલાક અધિકારીઓને જાણ ના હોય તેવી વાતો સામે આવી રહી છે. ક્યાંક પગના નિયમ પ્રમાણે પોલ ટેસ્ટ લીધો તો ક્યાંક હાથના નિયમ પ્રમાણે પોલ ટેસ્ટ લીધો. હવે આ પોલ ટેસ્ટ લેવાયા બાદ ત્યારબાદ આ જે પોલ ટેસ્ટ છે તે માર્ચ કે જાન્યુઆરી એ વર્ષની શરૂઆતમાં થયો હોય તેવી વાત છે, પરંતુ ત્યારબાદ લેખિત પરીક્ષા પણ લેવામાં આવી. આ લેખિત પરીક્ષા લીધા બાદ ત્યારબાદ વેરિફિકેશન પણ થઈ ગયું, બધું થઈ ગયું. હવે ઉમેદવારો રાહ જોતા હતા કે અમને નિમણૂક પત્ર આપવામાં આવશે, પરંતુ નિમણૂક પત્રની જગ્યાએ એક એવી વાત આવી કે ભાઈ હવે આ જે પરીક્ષા છે એ પરીક્ષા જ રદ કરીને ફરીથી પરીક્ષા લેવામાં આવશે. તેમાં એવું હતું કે આ પોલ ટેસ્ટને લઈને નિયમની જે ફોલો થવા જોઈએ એ નિયમ ફોલો ના થયા હોવાની વાત કહેવામાં આવી. હવે જે ઉમેદવારો રાહ જોતા હતા, મેરિટ લિસ્ટ પણ જે બહાર પડી ગયું હતું, એ ઉમેદવારોને તો એવું હતું કે અમારું સપનું પૂરું થઈ ગયું છે, હવે અમને નિમણૂક પત્ર મળશે. ત્યાં તો પરીક્ષા જ રદ કરી દેવામાં આવી અને આ પરીક્ષા રદ કરવાને લઈને સવાલો ઉઠી ઉઠ્યા અને ગઈકાલે આ યુવાનો પહોંચી ગયા હતા વડોદરા જેટકોની મુખ્ય ઓફિસે અને ત્યાં જઈને તેમણે ધરણા પણ કર્યા. ત્યારબાદ તેઓ આવેદનપત્ર આપવા ગયા, પરંતુ એમડી ત્યાં ન મળતા યુવરાજસિંહ જાડેજાએ કહ્યું કે અમે અહીં જ ધરણા કરીશું અને અમને જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી અમે હટીશું નહીં. ત્યારબાદ યુવાનોએ ત્યાં જ રાત વિતાવી. તેમની સાથે યુવરાજસિંહ પણ ત્યાં રોકાયા અને જે જેટકોની ઓફિસ છે, જે મુખ્ય ગેટ છે, તેની બહાર જ આ યુવાનો સૂઈ ગયા હતા. તેમણે ત્યાં ધરણા પર કર્યા અને આખી રાત ત્યાં ઠંડીમાં વિતાવ્યા બાદ આજ સવારે ફરીથી યુવરાજસિંહે ગુજરાતની જનતા અને નેતાઓ અને ધાર્મિક નેતાઓને પણ આહ્વાન કર્યું છે કે જે કોઈ પણ યુવાઓના હિતચિંતક છે, જેમને પણ યુવાઓની ચિંતા છે, તેઓ અમારી સાથે વડોદરા આવી પહોંચે અને વડોદરા આવીને અમારી સાથે જોડાઈ જાય. આપ સાંભળો કે યુવરાજસિંહે શું કહ્યું.
આજરોજ અમે જેટકોની જે વડી કચેરી બરોડા ખાતે આવેલી છે ત્યાં તમામ જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જે પરીક્ષા પાસ ઉમેદવારો છે તે ધરણા અને પ્રદર્શન ઉપર બેઠા છીએ. કેમ કે આ જે વિદ્યાર્થીઓ છે, આ જે યુવાનો છે, તેમની સાથે અન્યાય થયો છે અને આ અન્યાયમાં અમે ગુજરાતના તમામ સામાજિક આગેવાનો, તમામ ધાર્મિક આગેવાનો અને જે યુવા હિત ઈચ્છુક છે એ તમામને આહવાન કરીએ છીએ કે આ ગુજરાતની જે જેટકો એટલે કે બરોડા ખાતે જેની વડી કચેરી આવેલી છે ત્યાં અમે તમામ વિદ્યાર્થીઓ બારસો ને ચોવીસ ઉમેદવારો ઉપસ્થિત છે, ત્યારે અમે તમામને આહવાન કરીએ છીએ કે આ વિદ્યાર્થીઓના હિતમાં આપ અહીંયા ઉપસ્થિત થાવ અને આપની પાસે જે પણ યથાશક્તિ છે એ યથાશક્તિ પ્રમાણે એને સાથ, સહકાર અને સહયોગ અને તેની સાથે સાથે એની જે માગણી, એની જે લાગણી છે એને તમે સમર્થન આપો. અમારી બસ આટલી જ રજૂઆત છે કે ઝડપથી જે પણ સામાજિક આગેવાનો છે, જે પણ ધાર્મિક આગેવાનો છે, જે પણ યુવા નેતા છે, જે પણ યુવા આગેવાન છે, જેને યુવાનોના હિતની થોડી પણ પરવા છે, એ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થાય અને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોના હિતની વાત છે.
યુવરાજસિંહ નેતાઓ, ધાર્મિક આગેવાનો, સામાજિક આગેવાનો તમામને આહવાન કરી રહ્યા છે કે તેઓ વડોદરા આવી જાય અને વડોદરા આવીને તેમનું સમર્થન આ યુવાઓને આપે, કારણ કે જે રીતનો ઘાટ જેટકોએ સર્જ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આ યુવાનોમાં રોષ છે. રોષ એટલા માટે છે કારણ કે તેમને હવે એવું હતું કે નિમણૂક પત્ર હાથમાં આવશે અને જે ભૂલ વર્ષની શરૂઆતમાં થઈ હતી તે ભૂલ આખા વર્ષ દરમિયાન તેમને ન સમજાઈ, પરંતુ જ્યારે નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે એક લેટર જાહેર કરીને વાત કરી કે જે નિયમ હતા એ નિયમ ફોલો નથી થયા અને એના કારણે હવે પરીક્ષા રદ કરવામાં આવે છે. તો આને લઈને જ સવાલ ઊભા થયા અને હવે યુવરાજસિંહે આહ્વાન કર્યું છે કે તમામ જે કોઈ પણ યુવાઓની ચિંતા કરે છે તે તેમની સાથે જોડાઈ જાય અને વડોદરા આવીને તેમના ધરણામાં સાથ આપે. હવે જોવાનું એ છે કે કોણ આ યુવાનોના હિતચિંતક છે અને શું કોઈ વડોદરા જાય છે કે નહીં, કે પછી આ યુવાનોની જે અરજી છે એટલે કે આવેદનપત્ર છે તેના પર સંતોષકારક જવાબ આપવામાં આવે છે અને આ પરીક્ષા રદ થાય છે કે પછી રાખવામાં આવે છે એ સમય બતાવશે. સમય બલવાન છે અને આ સમાચાર અમે સતત અપડેટ કરતા રહીશું, એટલે અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.